આગામી ત્રણ કલાક Gujarat માટે ભારે, અનેક જિલ્લાઓમાં મેઘો મુસળધાર વરસી શકે છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા, આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરવાની છે Gujaratમાં વરસી રહેલા વરસાદ વિશે. આગામી ત્રણ કલાક Gujarat માટે ખૂબ અતિ મહત્વની છે. એટલું જ નહીં, Gujaratમાં જલ્દી જ ચોમાસાનો પ્રવેશ થાય તેવી પણ શક્યતા છે. ત્યારે હવે Gujaratમાં પાંચ દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે, કયા જિલ્લામાં કેવી વરસાદની શક્યતા છે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. અને ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી તમારા અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરવા માટે ખાસ વિનંતી અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ છે. સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. બાકીના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં દક્ષિણ Gujarat તરફ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. કેટલાક વિસ્તારોમાં તો બારથી પંદર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. વિધિવત રીતે Gujaratમાં પંદર જૂનની આસપાસ ચોમાસાનો પ્રારંભ થશે. મુંબઈમાં દસ જૂનની આસપાસ chomasu શરૂ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળે પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતા છે. વડોદરા, સુરત અને ભરૂચમાં પણ વરસાદની શક્યતા જે છે તે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય Gujaratમાં પણ અમુક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી ચૂક્યો છે. તેની વચ્ચે હવામાન નિષ્ણાત ambalal patelની મોટી આગાહી સામે આવી છે. Gujaratના હવામાન વિભાગે આગામી સત્યાવીસ મે સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જે અંતર્ગત ખાસ કરીને દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. Gujaratના હવામાન વિભાગે આગામી સત્યાવીસમી મે સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જે અંતર્ગત ખાસ કરીને દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદની પૂરી શક્યતા વર્તાઈ રહી છે, જેને પગલે અનેક જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ અને તોફાની પવનની સંભાવનાઓ ધ્યાનમાં રાખીને માછીમારોને દરિયો ન ખેડવા આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ટાળી શકાય. આગામી દિવસોમાં રાજ્યભરમાં હવામાનમાં પલટો અને કમોસમી વરસાદ જોવા મળી શકે છે, જેને પગલે ખેડૂતો અને સામાન્ય જનજીવન પર અસર થવાની સંભાવના છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને નાગરિકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. વરસાદ પાછળનું કારણ જો જણાવતા હવામાન વિભાગ જણાવી રહ્યું છે કે અરબી સમુદ્રમાં સક્રિય થયેલું લો પ્રેશર સિસ્ટમને કારણે કમોસમી વરસાદની શક્યતા વધી છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની શક્યતા છે, જેના કારણે વરસાદનું જોર વધશે.
મુંબઈ પછી હવે ગુજરાતનો વારો છે. કડાકા ભડાકા સાથે વરસાદ હવે ગુજરાતનો વારો કાઢે તેવી શક્યતા છે. જી હા, ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના હવામાનમાં પલટાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ Gujarat બાદ સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અમદાવાદ સહિતના ભાગોનો સમાવેશ થાય છે. ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે મુંબઈ સહિત મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદી આફત આવી હતી, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોમાં હાઈ ટાઈડ સહિત ભારે વરસાદ જોવા મળ્યો છે. હવે ગુજરાતમાં પણ ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી હા, હવે ગુજરાતનો વારો છે. ગુજરાતમાં પણ ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આજના દિવસે આખા રાજ્યમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન વિભાગે આજની સાથે ત્રણ દિવસ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં રાજ્યના લગભગ તમામ ભાગોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે ચોમાસાએ આ વર્ષે વહેલા આવવામાં પાછલા ઘણા વર્ષોનો, એટલે કે કદાચ સોળ વર્ષ જેટલો રેકોર્ડ તોડી નાખ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ ચોમાસાનું વહેલું આગમન થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. વધારે જો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે અમદાવાદ સહિત રાજ્યના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરીને યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગે આજના દિવસ માટે આગાહી કરી છે, જેમાં પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવવાની અને વીજળીના કડાકા ભડાકા થવાની સંભાવનાઓ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં આજના દિવસ માટે જે આગાહી કરવામાં આવી છે તે જિલ્લાઓ પર નજર કરીએ તો એ પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત તથા સૌરાષ્ટ્ર કચ્છના કચ્છ અને જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં હળવી થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડાકા તથા પવન સાથે વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા સોમવારે જે આગાહી કરવામાં આવી હતી તેમાં ભારે વરસાદની શક્યતાઓ છે, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તાપમાનમાં કોઈ સંભાવનાઓ નથી, જ્યારે કેટલાક ભાગમાં સામાન્ય કરતાં ઊંચું તાપમાન રહેવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં સૌથી ઊંચું તાપમાન રાજકોટ, ભુજ અને સુરેન્દ્રનગરમાં બેતાલીસ ડિગ્રી નોંધાયું હતું. ભારતમાં ચોમાસાના આગમનની અસર મુંબઈમાં પણ સોમવારે જોવા મળી હતી. ભારે વરસાદના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું હતું. મુંબઈમાં ભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની અસર મુંબઈના રેલવે, હાઈવે અને રોડ માર્ગને પણ અસર કરી અસર જોવા મળી રહી છે. મુંબઈમાં પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના કડાકા સાથે વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. બીજી તરફ જો paresh goswamiની આગાહીની વાત કરવામાં આવે તો ચોમાસાને ગુજરાતમાં વહેલું આવતા રોકશે. દોડ મૂકતું ચોમાસુમાં બ્રેક લાગી શકે છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. નૈઋત્યના ચોમાસાનું મુંબઈમાં આગમન થઈ ગયું છે અને ત્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. આ સાથે જ ગુજરાતમાં ચોમાસાના આગમન અગાઉ વરસાદી માહોલ છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ચોમાસા અંગે માહિતી આપી છે. નૈઋત્યના ચોમાસાનું મુંબઈમાં આગમન થઈ ગયું છે અને ત્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. આ સાથે જ ગુજરાતમાં ચોમાસાના આગમન અગાઉ વરસાદી માહોલ છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ચોમાસા અંગે માહિતી આપી છે. તેમણે કહ્યું કે અરબ સાગરમાં લો પ્રેશર બન્યું હતું, જે ગોવાથી નજીક હતું. આ લો પ્રેશરના લીધે અત્યારે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. એકવીસ તારીખથી શરૂ થયેલ વરસાદ હજુ છૂટાછવાયા વિસ્તારમાં અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ સુધી ચાલુ રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ત્રણ ચાર દિવસ સુધી વરસાદ જોવા મળી શકે છે. આ વરસાદમાં ગાજવીજનું અને પવનનું પ્રમાણ થોડું વધારે જોવા મળી શકે છે. પછી ધીમે ધીમે વરસાદથી વિરામ મળશે. નૈઋત્યનું ચોમાસું સમય કરતાં વહેલું ચાલી રહ્યું છે. કેરળમાં ચોવીસ મેના રોજ આઠ દિવસ વહેલું ચોમાસું પ્રવેશ્યું હતું. કાલે છવ્વીસ મેના રોજ મહારાષ્ટ્ર પહોંચ્યું હતું. સમય કરતાં વહેલું ચોમાસું ચાલવાનું મુખ્ય કારણ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં બનેલી સિસ્ટમ છે. આ સિસ્ટમની તીવ્રતાને તીવ્રતાએ ચોમાસાને ઝડપથી આગળ વધાર્યું છે. આ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડતી જશે. આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તિત થશે. આવનારા બે ત્રણ દિવસમાં આ સિસ્ટમ નબળી પડી વિખેરાઈ જશે. આમ બે ત્રણ દિવસ ચોમાસું સતત આગળ વધતું રહેશે, પરંતુ આ સિસ્ટમ વિખાઈ ગયા બાદ અરબી સમુદ્રમાં એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી જેના કારણે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી નિષ્ક્રિય થઈ જાય અને મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ભલે મહારાષ્ટ્ર સુધી ચોમાસું વહેલું આવ્યું હોય, પરંતુ જો આપણા અનુમાન મુજબ ત્યાં આવીને ચોમાસું નિષ્ક્રિય થઈ જશે તો ઓછામાં ઓછા દસથી પંદર દિવસ સુધી કોઈ વરસાદી એક વરસાદી સિસ્ટમ એક્ટિવ નહીં જોવા મળે. ફરી અરબ સાગર સક્રિય થાય અને સિસ્ટમ બને તો ચોમાસું ગુજરાતમાં રાબેતા મુજબ આવશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.